નમસ્કાર દોસ્તો, ફરીથી મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે P A R Performance Appraisal Report, કામગીરી મૂલ્યાંકન એહવાલ સને બે હજાર ચોવીસથી સને બે હજાર પચીસ કેવી રીતે ભરી શકાય અને એ પણ કેવી રીતે આસાનીથી ભરી શકાય તે વિશે આપણે આજે તમને હું બતાવીશ. તો સૌ પ્રથમ તમારે ગૂગલ અથવા તો ગૂગલ ક્રોમ બ્રાઉઝર ખોલી દેવાનું છે. પછી સર્ચ પર તમારે લખવાનું છે કર્મયોગી ડોટ ગુજરાત ડોટ જીઓવી. જો આ રીતે નીચે લખાઈને આવી ગયું છે, એ રીતે તમારે લખવાનું છે. પછી ક્લિક કરવાનું છે એટલે આ રીતે નવું પેજ ખુલી જશે, બરોબર છે. ત્યાં પણ જુઓ લખેલું છે કર્મયોગી ડોટ ગુજરાત ડોટ જીઓવી ઇન. જુઓ, હું તમને અહીંયા સર્કલ કરીને બતાવું છું. આ રીતે આવી ગયું છે અહીંયા, જુઓ. હવે આની પર આપણે શું કરીશું? ક્લિક કરીશું. એની પર ક્લિક કરીશું એટલે એક આ રીતે પેજ ખુલી જશે. એટલે સૌ પ્રથમ તમારે શું કરવાનું છે? અહીંયા એચઆરપીએન નંબર લખવાનો. તમે મોબાઈલ નંબર, ઈમેલ લખીને પણ કરી શકો છો. અહીંયા મેં એચઆરપીએન નંબર લખ્યો છે. પછી અહીંયા પાસવર્ડ તમારે લખવાનો છે. પછી અહીંયા જે સેવન પ્લસ એઇટ છે એનો અહીંયા સરવાળો લખવાનો છે, બરાબર છે. અને અહીંયા ઓટી પર ઓટીપી ઉપર તમારે ક્લિક કરવાનું છે. જુઓ, એ આ રીતે અહીંયા ઓટીપી પર ક્લિક કરવાનું છે તમારે. આ હું બધા રાઉન્ડ પહેલાં હટાવી દઉં, બરાબર છે. હવે હું અહીંયા કેપ્ચામાં લખી દઈશ સેવન પ્લસ એઇટ એટલે ફિફ્ટીન. અહીંયા ઓટીપી પર ક્લિક કરીશ અને પછી હું કરીશ સેન્ડ ઓટીપી. શું કરીશ હું? Send O T P. અહીંયા જે સેન્ડ ઓટીપી લખ્યું છે, જો હું હટાવીને તમને બતાવું છું. જુઓ, આ રહ્યું. હવે હું સેન્ડ ઓટીપી કરીશ એટલે મારા મોબાઈલ પર, તમારા મોબાઈલ પર, અહીંયા મારું છે એટલે મારા મોબાઈલ, તમારું કરશો એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે, એ તમારે અહીંયા એન્ટર કરવાનું છે. એન્ટર કર્યા બાદ અહીંયા તમારે લોગિન પર ક્લિક કરી દેવાનું છે. શું કરવાનું છે? લોગિન પર ક્લિક. આ લોગિન છે એની પર ક્લિક કરશો એટલે તમારું કર્મયોગી પોર્ટલ ખુલી જશે. જુઓ, આ રીતે ખુલશે, તમને બતાવું, આ રીતે ખુલી જશે. પછી તમારે જવાનું છે એમ્પ્લોય મોડ્યુલમાં, એની પર પીએઆર, એની પર ક્લિક કરવાનું છે એટલે આ રીતે પેજ ખુલી જશે. જો અહીંયા બતાવે છે એક ચાર ચોવીસથી પાંચ બે પચીસ, તમારે એકત્રીસ ત્રણ પચીસ એવું બતાવશે. અને જો બે પીએઆર હશે જનરેટ થયેલા તો તો અલગ અલગ તારીખ બે બાર બતાવશે. અહીંયા મારે અહીંયા ગેઝેટેડ ઓફિસર પીએઆર અહીંયા જે રાઉન્ડ માર્યું છે એની પર ક્લિક કરવાનું છે મારે, બરાબર છે. હું એની પર ક્લિક કરીશ એટલે એક નવું પેજ ખુલશે. જુઓ, આની પર ક્લિક કરીશું એટલે આ રીતે સેલ્ફ એપ્રેઝલનું ખુલી જશે, બરાબર છે. આની અંદર તમારે ટાઈપ કરવાનું છે. આના માટે એક મેં વિડીયો બનાવેલ છે કે આ તમારે આ વિગતમાં શું શું લખવાનું હશે, શું ટાઈપ કરવાનું હશે. શ્રુતિ ફોન્ટમાં જ ટાઈપ કરવાનું, તમે ગુજરાતીમાં કરી શકો, ઇંગ્લિશમાં પણ કરી શકો, બરાબર. તો આના માટે તમારે પહેલાં ટાઈપ કરીને એક વર્ડ ફાઇલ બનાવી દેવાની છે. તમે જો વર્ડ ફાઇલ બનાવી હશે તો આસાનીથી ત્યાંથી કોપી કરીને અહીંયા તમે પેસ્ટ કરી અને આસાનીથી આ પીએઆર ફક્ત દસ પંદર મિનિટમાં ભરી શકશો. નહીં તો જો તમે ટાઈપ કરવા જશો તો બહુ વાર લાગશે. એટલે સમય બચાવવા માટે આ રીતે મેં તો તૈયાર કરી દીધી છે. જુઓ, અહીંયા હું ખોલીને તમને બતાવું છું. આ મારી વર્ડ ફાઇલ મેં ખોલી. જો આ રીતે મેં ટાઈપ કરીને તૈયાર રાખેલું જ છે પેજ વાઇઝ. મેં એક વિડીયો બનાવ્યો છે આના પહેલાં, એ તમે જોઈ લેજો. આ રીતે તમારે ટાઈપ કરીને રાખવાનું છે. એમાં શું શું વિગત ટાઈપ કરવાની છે એ મેં પહેલાં વિડીયોમાં બતાવેલ છે. અત્યારે મેં તૈયાર કરીને રાખ્યું છે. એટલે હવે હું શું કરીશ, અહીંયા મિનિમાઇઝ કરીશ આને, અને વર્ડ ફાઇલનું પેજ છે એને પણ હું મિનિમાઇઝ કરીશ. જો તમે પહેલાં પીઆર ભરેલા હોય તો આ રીતે જૂના પીએઆર તમારે ખોલવાના છે. જો અહીંયા હું બે હજાર ત્રેવીસ ચોવીસના પીએઆર મેં ભરેલા છે એ હું ખોલીશ. આ તમારે ટાઈપ ના કરવું હોય અને જો તમારે આસાનીથી વર્ડ મેં ફાઇલ જે બનાવી તે તમારે બનાવી હોય તો આ રીતે જૂના પહેલાં પીએઆર ખોલવાના છે. એમાં જુઓ અહીંયા તો આ રીતે જૂના ખુલી જશે, બરાબર છે. હવે હું આને મિનિમાઇઝ કરી દઈશ, પછી વારાફરતી કોપી અને પેસ્ટ કરી દઈશ, બરાબર.
અહીંયા મિનિમાઇઝ કરી દીધેલ છે. હવે હું વર્ડ ફાઇલ માઇક્રોસોફ્ટ વર્ડ ખોલીશ. ખુલી ગયું છે, બરોબર છે. હવે હું આને સિલેક્ટ કરીશ, Select, control C, control V, paste, એટલે કોપી પેસ્ટ થઈ જશે. હવે હું નીચે સેકન્ડ નંબર છે એને પર કરીશ અને select, control C, control V. આ રીતે તમારે વારાફરતી જેટલા પણ વિગત ભરેલી છે તેને કોપી પેસ્ટ કરી દેવાનું છે, શેક નીચે ત્રણ તાલીમો છે ત્યાં સુધી, બરાબર છે. પછી કંટ્રોલ એ આપી વર્ડ ફાઇલમાં અને કંટ્રોલ જે કરવાનું એટલે સીધી લાઇનમાં આવી જશે, બરાબર છે. આ રીતે મેં આ રીતે કોપી બનાવેલી છે, તમે આવી બનાવીને સેવ કરી શકો છો, બરાબર. મેં પહેલેથી ઓલરેડી વર્ડ ફાઇલ બનાવીને રાખી છે, એટલે હું અહીંયા નવા પીએઆર જે ભરવાના છે એની પર ક્લિક કરીશ એટલે આ રીતે ફિલઅપ કરવાનું આવી જશે ઓનલાઈન. હવે પીએઆર ફિલઅપ કરવા માટે હું અહીંયા વર્ડ ફાઇલ મેં તૈયાર કરી રાખી છે. તમારે આ રીતે કોપી પેસ્ટ કરવી હોય તો કોપી પેસ્ટને ટાઈપ કરીને રાખવું હોય તો ટાઈપ કરીને રાખી શકો છો. જો કોપી પેસ્ટ કરી હોય અગાઉની તો તમારે એમાં જે સુધારા વધારા કરવાના હોય એ સુધારા વધારા કરી દેવાના છે, અને તમે ટાઈપ કરીને રાખી હોય તો તો સુધારા વધારા કરવાનો કોઈ સવાલ ઉપસ્થિત થતો નથી. પણ જેને કોપી પેસ્ટ કરી છે જૂનામાંથી તો એમને માટે સુધારા વધારા કરવા પડશે. તો હવે ચેક કરી લીધું જ છે મેં. હવે હું અહીંયા વર્ડ ફાઇલમાંથી કોપી કરીશ, સિલેક્ટ, કંટ્રોલ સી અને અહીંયા કંટ્રોલ વી. ચલો, પહેલું પેજ તો પૂરું થઈ ગયું, પહેલી લાઈન. પછી સેકન્ડ, આને પણ હું હવે સિલેક્ટ કરી દઈશ, બરાબર છે. હવે હું સિલેક્ટ કરીશ, પછી કંટ્રોલ સી કરવાનું, પછી અહીંયા કંટ્રોલ વી, આ રીતે તમારે કરવાનું છે, બરાબર. અહીંયા કંટ્રોલ સી અને અહીંયા કંટ્રોલ વી. પહેલાં તમારે જે પેજ, જે વાક્યો લેવાના હોય એને કંટ્રોલ સિલેક્ટ કરવાના, પછી કંટ્રોલ સી કરવાનું, પછી આ બાજુ આવીને કંટ્રોલ વી કરવાનું. તો આ રીતે તમારે વારાફરતી બધા ફિલઅપ કરવાના છે એ બધા કોપી પેસ્ટ કરીને ફિલઅપ કરી દેવાનો. ટાઈપ કરવા બેસશો તો બહુ ટાઈમ જશે તમારો, એટલે મારી સલાહ છે કે તમે આ રીતે વર્ડ ફાઇલ તૈયાર જ રાખજો, એટલે સીધું કોપી પેસ્ટ થાય. તમે ગુજરાતી, ઇંગ્લિશ કોઈ પણ ભાષામાં ટાઈપ કરી શકો છો. મેં તો ગુજરાતીમાં કર્યું છે. હવે આ ત્રણ તાલીમ રહી, એમાં હું કોપી પેસ્ટ કરી દઈશ, બરાબર. Second copy paste, control C control V, control C control V, બરાબર છે. હવે હું પેજને ફૂલ પેજ કરી દઈશ, બરાબર છે. કરી દીધું છે મેં અહીંયા. હવે તમે ચેક કરી લેજો બરોબર છે કે નહીં. કંઈ ભૂલો હોય તો તમે સુધારી શકો છો. અહીંયા એપીઆર જે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં મેં ભરેલ હતું એ અહીંયા તારીખ બતાવે, જુઓ, બે એક બે હજાર ચોવીસ, એટલે મેં એકત્રીસ જાન્યુઆરી પહેલાં ભરી દીધેલું છે, બરાબર. એટલે અહીંયા મેં યસ લખ્યું છે અને અહીંયા તારીખ લખી છે. હવે મેડિકલ ચેકઅપ ચેકઅપ તમે કરાવેલ હોય વર્ષ દરમિયાન તો યસ લખવાનું, અહીંયા બાજુમાં તારીખ લખવાની. અમે આવી કોઈ મેડિકલ ચેકઅપ કરાવેલ નથી એટલે નો લખી કાઢ્યું, બરાબર. હવે નીચે જુઓ, સેવ એઝ ડ્રાફ્ટ રાઉન્ડ કર્યું છે, એની પર ક્લિક કરવાનું. આની પર તમે ક્લિક કરશો તો શું થશે? તમે જે ટાઈપ કરીને રાખ્યું છે અત્યારે અથવા જે કોપી પેસ્ટ કર્યું છે તમે, એ સેવ થઈ જશે, બરાબર છે. જુઓ, સેવ એઝ ડ્રાફ્ટ સક્સેસફુલી. જો તમે આવું નહીં કરો તો મુશ્કેલીમાં આવી જશો. કેમ એ હું તમને બતાવું. હવે હું જુઓ હોમ પર ગયો, ફરીથી પીએઆર ખોલીશ, નવા પીએઆર પર ક્લિક કરીશ, બરાબર છે. તો અહીંયા મારું લખાણ આવી ગયું, બરાબર. જો તમે સેવ એઝ ડ્રાફ્ટ ન કર્યું અને સક્સેસ સબમિટ કરવા જાઓ અને કોમ્પ્યુટરમાં કોઈ ખામી આવે અથવા કર્મયોગીમાં કોઈ પ્રોબ્લેમ થાય અને તમારે ફરીથી પેજ ખોલવું પડે તો આ ટાઈપ કરેલું બધું જતું રહેશે. તમારે ફરીથી ટાઈપ કરવું પડશે, ફરીથી કોપી પેસ્ટ કરવું પડશે, બહુ ઝંઝટ રહેશે. એટલે સૌથી પહેલાં તો તમારે સેવ એઝ ડ્રાફ્ટ કરી જ દેવાનું. એટલે હવે તમે સબમિટ ન કરો તો પણ આ ટાઈપ કરેલું રહેવાનું જ છે, બરાબર. તમે બે દિવસ પછી સબમિટ કરો તો પણ ચાલશે.
અહીંયા સબમિટ કરતાં પહેલાં જુઓ, અહીંયા નોંધ આવે છે કે આ ફરીથી પેજમાં તમે કોઈ સુધારો નહીં કરી શકો, બરોબર છે? આગળથી તો તમે પહેલાં ચેક કરી લો. તો હું નો કરી અને ફરીથી હું બધું ચેક કરી લઈશ કે મારે કોઈ સુધારો કરવાનો તો નથી ને, કોઈ ભૂલ તો નથી ને. એટલે સબમિટ કરતાં પહેલાં તમે સો વાર વિચારજો. પહેલાં સેવ એઝ ડ્રાફ્ટ કરી લેજો, પછી તમે બીજા દિવસે સબમિટ કરો તો પણ ચાલશે. હવે સબમિટ, હવે યસ હું કરીશ એટલે અહીંયા જુઓ, સબમિટ સક્સેસફુલી લખાઈને આવી જશે આ રીતે. આની પર હવે ઓકે આપો. ફરીથી હું એમ્પ્લોય મોડ્યુલ પર ક્લિક કરી અને પીઆરને પીઆર પર સિલેક્ટ કરીશ અને જુઓ, એમ્પ્લોય મોડ્યુલ પીઆર, આની પર તમારે ક્લિક કરવાનું છે એટલે ફરીથી પીઆર ખુલી જશે, બરાબર છે? આ રીતે પીઆર પર ક્લિક કરે એટલે આ રીતે ખુલી જશે. જુઓ, હવે આ ફાઇલ જે આપણે સક્સેસફુલી થઈ ગઈ અને આપણે ડાઉનલોડ કરવાની છે. તો અહીંયા હું જે રાઉન્ડ કરું એની પર તમારે ક્લિક કરવાનું છે એટલે પીડીએફ ફાઇલ ડાઉનલોડ થઈ જશે. હવે હું અહીંયા ક્લિક કરીશ, બરાબર છે? ડાઉનલોડ પીડીએફ ક્યાં થશે? તો અહીંયા હું મેં રાઉન્ડ બતાવેલ છે, જુઓ, રાઉન્ડ બતાવું છું, ત્યાં આગળ ડાઉનલોડ બતાવશે. અહીંયા બસ અહીંયા ડાઉનલોડ, એટલે અહીંયા એની પર ક્લિક કરશો એટલે આ રીતે ફાઇલ આવશે. એની પર ક્લિક કરવાની છે. જો અહીંયા ચોરસ બતાવે છે એની પર હું ક્લિક કરીશ એટલે ફોલ્ડર લોકેશન બતાવશે, કયા ફોલ્ડરમાં આ ડાઉનલોડ થઈ છે એ બતાવશે. એટલે હું એને પર ક્લિક કરીશ એટલે અહીંયા જુઓ, ફાઇલ બતાવે છે ડાઉનલોડમાં. હવે આજે મેં અંડરલાઇન કરી રાઉન્ડ, એની પર તમે ડબલ ક્લિક કરશો એટલે તમારા જે પીઆર અત્યારે હાલ ભરાવે છે એ બતાવશે, બરાબર? જે મેં ટાઈપ કર્યું છે એ તમામ વસ્તુ અહીંયા બતાવશે. આ તમારે રાખવાની છે, બરાબર? હવે જુઓ, અહીંયા પહેલાં સેલ્ફ એપ્રેઝલ લખેલું હતું, હવે એપ્રેઝલ બાય રિપોર્ટિંગ એવું લખાઈને આવે છે. એટલે તમારે સબમિટ થઈ ગયા છે એના પરથી નક્કી થઈ શકે છે, બરાબર? એ પણ તમે ચેક કરી શકો છો.
તો આ રીતે તમે એપીઆર પીએઆર ઝડપથી સબમિટ કરી શકો છો, બરાબર છે. છતાં કોઈ તમને તકલીફ પડે તો મને કોલ કરજો. આ પહેલાં પણ મેં એક વિડીયો બનાવ્યો છે, વર્ડ ફાઇલ કેવી રીતે તૈયાર કરાય તે તમે જોઈ લેજો, બરાબર છે. એટલે આસાનીથી તમે કરી શકશો. આવજો દોસ્તો, bye bye, thank you again.